બંગાળના ખાગડાચારીમાં સામૂહિક દુષ્કર્મની ઘટના બાદ કોમી હિંસા, ત્રણના મોત, વિરોધ પ્રદર્શનો હિંસક બન્યા, સુરક્ષા દળો અને નાગરિકો વચ્ચે અથડામણ. બંગાળના ચટગાંવ પર્વતીય વિસ્તારમાં આવેલા ખાગડાચારી જિલ્લામાં એક આદિવાસી કિશોરી પર થયેલ કથિત સામૂહિક દુષ્કર્મની ઘટના બાદ હિંસા ફાટી નીકળી છે. આ ઘટનાના વિરોધમાં સ્થાનિક આદિવાસી સમુદાયો દ્વારા કરવામાં આવેલા પ્રદર્શનો હિંસક બન્યા, જેમાં સુરક્ષા દળો સાથેની અથડામણમાં ઓછામાં ઓછા ત્રણ લોકોના મોત થયા છે અને એક સૈન્ય અધિકારી સહિત અનેક સુરક્ષાકર્મીઓ અને નાગરિકો ઘાયલ થયા છે. આ હિંસક ઘટનાઓની શરૂઆત મંગળવારે એક આઠમા ધોરણની વિદ્યાર્થી પર થયેલા કથિત સામૂહિક દુષ્કર્મ બાદ થઈ હતી, જેના વિરોધમાં શનિવારથી સ્થાનિક આદિવાસી સંગઠનો, મુખ્યત્વે ચકમા અને મારમા સમુદાયે રસ્તા રોકો આંદોલન શરૂ કર્યું હતું. જોકે આ વિરોધ પ્રદર્શનોએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું અને ગુઈમરા ઉપજિલ્લામાં અથડામણો થઈ. સ્થાનિક અને પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર, બંને પક્ષો એકબીજાના ઘરો અને વ્યાપારિક પ્રતિષ્ઠાનોને આગ ચાંપી દીધી હતી. રામેસુ બજારમાં મોટા પાયે આગચંપી અને લૂંટફાટના બનાવો બન્યા હતા, જ્યાં મોટા ભાગના દુકાનદારો આદિવાસી સમુદાયના છે. પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે સ્થાનિક પ્રશાસને કર્ફ્યુ જેવી સ્થિતિ લાગુ કરી છે અને સભા સરઘસ પર પ્રતિબંધ ફરમાવ્યો છે. હિંસામાં 13 સૈન્ય કર્મચારીઓ અને ત્રણ પોલીસ અધિકારીઓ પણ ઘાયલ થયા છે. બંગાળના ગૃહ મંત્રાલયે આ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે અને તપાસ બાદ દોષિતો સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. આ દરમિયાન સેનાએ એક નિવેદનમાં જણાવ્યું છે કે યુનાઇટેડ પીપલ્સ ડેમોક્રેટિક ફ્રન્ટ નામના સંગઠને હિંસા ભડકાવી હતી.